મજાના છે ને ભાઈ સુરજ દાદાના દર્શન થઈ ગયા છે ને અહીંયા છે ને ભાઈ ખેતરમાં હાલે છે પાણી. અત્યારે છે ને ભાઈ વાતાવરણ તમે જો કેમ લાગે, એક નંબર. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ. મસ્ત મજાનું છે ને ભાઈ સવાર થઈ ગયું છે ને સવાર સવારમાં છે ને અહીંયા છે ને ભાઈ હા વાહી ખેરની છે ને ભાઈ પતંગ જો અત્યારે અહીંયા આવી ગઈ છે. જો આ બેન છે ને ભાઈ પતંગ કાઢે છે, કારણ કે છે ને વોલીબોલ દોરો ખેર છે ત્યાં બેન છે ને અત્યારે પતંગ કાઢે છે. ને મારે છે ને અત્યારે જવું છે ભાઈ ગામમાં, કારણ કે આપણે જાહેર વાવી છે તો એની અંદર છે ને ભાઈ પાણી પાવાનો સમય આવી ગયો છે. તો ભાઈ છે ને 2 થી 3 ઠેલી ખાતર લાવવાનું છે, તો ખાતર લેવા જવું છે. તો ગામમાં જાઓ ને ખાતર લઈને પછી કરી મોટર સલું કા. એમાં ઢીંગુબેન જો, ઢીંગુબેન અમારે છે ને વહેલા હાર ઊભા થઈ જાય, વહેલા હાર કા ઢીંગુ. અહીંયા છે ને ઝરમરી આવી જાય, તો અંધારું હોય કે એટલે ઝરમરી આવે. ગલો પાડું કેવું ઢાંકેલું હોય, કારણ કે હમો ન પડે ને એટલા માટે છે ને આવું ઢાંકેલું હોય. કા તારે આવું માં દીકા ગામમાં આવું તારે?
દાંત કાઢે.
હે
જાવું ગામમાં, જાવું ગામમાં, જાવું ગામમાં, જાવું.
હે એને નહીં આવું ગામમાં.
દાંત કાઢે.
બાકી છે ને ભાઈ મારે જવું છે અત્યારે એગરે, 3 ઠેલી લાવવાનું છે ખાતર. ખાતર લાવીએ એટલે છે ને આખલે છે ને ખાતર નાખવામાં છે ને ભાઈ 3 ભાઈનું ખાતર નાખવાનું છે એક પેલા પાણમાં, એટલે છે ને વાંધો ન આવે. તો જે બળ કરવાની હોય ને એ બળ કરી દે. ને અત્યારે તો અમારે ભાઈ રોનકભાઈ ને વલકા છે ને જીગરભાઈ લાવે છે ને હું જાઉં ભાઈ ગામમાં. અને જો ભાઈ આપણે છે ને ત્રણે ઠેલી છે ને લાવી નાખ્યા છે. આ બે ઠેલીનો છે ને એક ફેરો માર્યો. હા ટ્રેક્ટર, એ ટ્રેક્ટર આવી ગયો ભાઈ ટ્રેક્ટર. ને આ છે ને ભાઈ પાછો એક બીજો ફેરો મારવો પડ્યો, કારણ કે છે ને ગાડીમાં છે ને બે ઠેલીઓ તો આવી જાય પણ ત્રણ ઠેલીઓ ન આવે, એટલે છે ને એક લેવા પછી છે ને અલગ જવું પડ્યો સ્પેશિયલ ધક્કો ખાવા. ને આ ભાઈને છે ને ભાઈ ટ્રેક્ટર બહુ વાલું છે. કાં કાં છે ટ્રેક્ટર? હા ટ્રેક્ટર કોનું છે ટ્રેક્ટર? અમારે શાંતિભાઈ છે ને એનું ટ્રેક્ટર છે, એ ભાઈ એમ કહે છે. એ તો અમારે ઢીંગુબેન છે ને ઘૂઘરે રમે, ઘૂઘરે ટિંગ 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 ટિંગ. અહીંયા ને એ ઘૂઘરે રમે છે. મારે છે ને ભાઈ મોટર અત્યારમાં છે ને સલું કરવાની હતી, તા લેટ વી ગઈ છે. નહીંતર છે ને અહીં જો ગોંદો કાઢ્યો ગોંદો. આ છે ને બધું ભાઈ થાઈપ જામી ગઈ ને તેની છે ને ગોંદી કાઢી ને આ છે ને નાખે છે. કઈ નહીં ભાઈ મારે છે ને અત્યારે ભૂંગળાને એવું બાંધવાનું છે તો એ તો બાંધી દઈ, લેટ આવશે એટલે ડાયરેક્ટ ટાપ દબીને સલું કરી દઈશું, પછી કંઈ પીઝર ન રહે, કારણ કે એક બે ઠેકાણા છે ને ભૂંગળા હાંધાને એવું કરવાનું બાકી છે. હવે તો ફાઇનલ છે ભાઈ આપણે ખેતરમાં પાણી આવી ગયું છે ને પેલો કેરો છે ને એટલે મુહૂર્ત કરી દીધું છે. એમાં છે ને ખાતર પણ નાખી દીધું છે. તો આવી રીતનું પાણી આવેલું આવે છે ને ડોલમાં છે ને બધી મિક્સ ખાતર કરી નાખ્યું છે. જો ત્રણ ભાઈનું ખાતર છે ને આ ડોલની અંદર મિક્સ કરીને થોડા લાવ્યા છે અને આમાં છે ને ચડાવી દીધું. ફેમિલી તો આપણે છે ને પાણી વાળતા હા તો અત્યારે થઈ જશે બપોર. તો ભાઈ છે ને બીજા બધા તો જમી લીધું છે, પણ અમે છે ને બે જણા બાકી છે. એક અમાર પટેલ કા ભાઈ ને આવડા છે ને ભાઈ અહીંયા હાઠિયું ખેવા આવે છે, કારણ કે એવડા છે ને ભાઈ બંતન બાળવા થોડો એકાદા બે ભર લેતા જાય કે તો એ છે ને થોડીક મદદ કરાવે છે ને હાથીઓ ખેંચે છે. બાકી એમાં ધીંગ બેને તો અત્યારે કઈજો સલું કર્યો છે કઈજો. તો હવે અત્યારે છે ને જમી લઈ. જમવામાં છે ભાઈ હરિગવાની કઢી, છાશ, ડુંગળી ને રોટલો. તો ભાઈ છે ને બધે આવી જાવ જમવા, કારણ કે ભાઈ છે ને અત્યારે વાગી જશે 2. તો અત્યારે છે ને અમે જમવા આવ્યા. ફેમિલી તો ખાઈ પીને ડાયરેક્ટ છે ને આપણે આવી જાય પાણી પાડવા. ને અત્યારે છે ને ભાઈ આ ઓટી છે ને એમાં બધું મસ્ત મજાનું પી ગયું છે ને ઓલી ઓટી છે ને એમાં ચડાવી દીધું છે. ને આ બાજુ છે ને બધા ખેતરમાં છે ને ભાઈ કપા ખેંચે છે. મારા બાપાની બધા છે ને ભાઈ કપા ખેંચે છે. ને અત્યારે છે ને ભાઈ આપણે જરીક લેટ ખોટકાઈ ગયેલી છે ને તો લેટ સારી કરવી પડે એમ છે, કારણ કે એક છેડામાં પાવર આવે છે ને એક છેડામાં પાવર નથી આવતો. બાકી છે ને અત્યારે છે ને જાહેર તો પડી ગઈ, આવ કેવી થઈ ગઈ. એટલે છે ને લેટ સારી કરવા જવું છે. બાકી આપણે છે ને ભાઈ ગામમાં ઠેકલી લેટનું દોવડું તો આવી રીતનું લંબાવેલું છે, તેમાં ફોડ ગોતવાનું છે. આવી રીતના છે ને ભાઈ 5 થી 6 હાંધા કર્યા તેવા છે ને ભાઈ લેટનો ફોડ જડ્યો છે. ને અત્યારે જો ભાઈ ઓલા આપણે જો રોજ ભાઈ આવી ગયા, વાટ જોઈને જ બેઠા. અહીં ખેતરમાં છે ને ભાઈ લીલું ભળે કે એટલે વાટ જોઈને જ બેઠા, કેવા આવડા જાય ને કેવા હું ગળું. અમારે છે ને એવી રીતનું હોય. બાકી છે ને અહીંયા આપણે જોયું હું તો અહીંયા છે ને પંચર પડેલા હતા, તો અહીંયા છે ને ટેપટી મારવાની છે. ફેમિલી 2 કલાક મહેનત કરવા બાદ આપણે છે ને ભાઈ 2 કિલો થઈ જશે ઓકે. આ વાડીનો આ ગામનો છે ને ભાઈ ફૂલ બળે છે. ને અત્યારે છે ને અહીંયા ફોલવાનું ચાલુ છે વાલોળ. વાલોળ છે ને ફોલે છે, કારણ કે સાંજે છે ને ભાઈ વાલોળનું શાક બનવાનું. કા બા?
હા હો ભાઈ, ભૂખ લાગે આ તો બહુ.
મારા બા છે ને ભાઈ વાલોળ ફોલતા જાય ને આમ જો આ લાડવો ખાતા જાય ને અહીં તો છોકરાના ભાગનું બબલું ખાતા જાય.
ને લાડવો ખાતી જાવ, પણ આજ છે ને રોટલો ન ભાવ્યો.
હા હા
બે હવાર દોઢ રોટલી ખાધી એક, ને બપોર એક ખાધી, તો બે રોટલીમાં આખો દી વયો જાય ભાઈ.
હા હા, નો થાય, નો થાય ભાઈ, નો થાય.
ભૂખ બહુ લાગે.
મારે છે ને ભાઈ આમ તમને ખાવાનું કહું ને તો સાંજે છે ને એક રોટલો જોવે, પછી બપોરે છે ને અડધા રોટલા ઉપર જોવે, ને સવારમાં છે ને એક રોટલી જોવે. એટલું આપણે આખા દીની અંદર ખાઈ ને પછી છે ને ભાઈ ક્યારેક ક્યારેક રાતના આપણે એટલા જાગતા હોય ને ક્યારેક ક્યારેક રાતના પાછા બપોર થઈ જાય ને તેવા પાછી ભૂખ લાગે તેવા કંઈક નાસ્તા પાણી કરી લઈએ. કા હર હર મહાદેવ, જય માતાજી. આજે છે બીજો દિવસ ને આપણે ભાઈ છે ને બીજા દિવસની અંદર છે ને ભાઈ રેકોર્ડ તોડી નાખ્યો છે. કારણ કે છે ને આપણે કોઈ દિવસ છે ને આપણે એટલા વહેલા ઊભા નથી છે. આજે છે ને ભાઈ 7 વાગે વહેલા ઊભો થઈ ગયો છે. બાકી છે ને અહીં રોટલી નથી બની, બોલો.
મેળો થઈ રહી
આ છે ને ગુંડલા ને મુંડલા ને એવું બધું છે ને વાળતા હા તા ભાઈ આપણે ઊભા થઈ ગયા છે. ને હું કેમ ઊભો છે એ હું તમને કીધું, કારણ કે આપણે છે ને ભાઈ મોટર શરૂ છે, તમને ખબર જ છે. તો મોટર શરૂ હતી ને એટલા માટે આજે ભાઈ બીજા દિવસની તમને ખબર ન હોય પણ આપણે ભેગું કરવાનું છે. એટલે છે ને મોટર ચાલુ છે, બે જ ઠેકાણે પાણી વાળવાનું છે. ને અમારે છે ને ભાઈ ઢીંગલી હારે હારે ઊભી શી છે, કાં ઢીંગુડી ઢીંગુડી હારે હારે અમારે ઊભી છે આજ.
કાંઈ નહીં, ઓલું થયું, મોટરનું પાણી નહીં આવ્યું.
હું નહીં આવ્યું, નહીં આવ્યું.
સાહેબ મેકી દઉં એમનો.
નહીં આવ્યું એમ કે મોટરનું પાણી નહીં આવ્યું, કાંઈ વાંધો નહીં ભાઈ, એ બધું છે ને આવી જાય, પણ થોડીક વાર લાગે, કારણ કે અમારે નાની પંપની મોટર છે ને એ પાણી ન આવ્યું એમ.
આ કોર છે ને આમ રાખી રાખીને શેરી.
મોટી મોટર તો પાણી અત્યારે સલું જ છે, કારણ કે અત્યારે નાસ્તો કરી લઈએ કે ચા પાણી ને એવું પી લઈએ, પછી પાછું પાણી વાળવા જવું છે. અહીંયા થોડુંક બાકી છે એ પાવાનું છે ને ઓલા પણ પછી છે ને સલો કરવાની છે. ને અત્યારે ઢીંગુની છે ને અમારે છે ને જાગી ગઈ કે એમ મને જગાડી દીધો. કા ઢીંગુ, કાં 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 કાં? મસ્ત મજાના છે ને ભાઈ સૂરજ દાદાના દર્શન થઈ ગયા છે. ને અહીંયા છે ને ભાઈ ખેતરમાં હાલે છે પાણી. અત્યારે છે ને ભાઈ વાતાવરણ તમે જો કેમ લાગે, એક નંબર, કાંઈ ઘટે નહીં. ને આમ તો બગલા કેમ આવી ગયા, ઓહો બગલા છે ને અત્યારમાં આવી ગયા, કારણ કે પાણી વાળતા હોય ને એટલે પાણી વાળીએ એટલે છે ને બગલા આવે આવે ને આવે જ તે. બાકી અત્યારે છે ને વાતાવરણ મસ્તીનું થઈ ગયું છે ને ભાઈ ટાઈટ અત્યારે છે ને દુનિયાની છે, એટલે છે ને ભાઈ અત્યારે આમ ટાઈટ લાગે છે ને પાણીમાં છે ને હાથ પીલા ને હાથ છે ને આમ વળતા નહીં, આમ અકળાઈ ગયા. ને બગલા તો કેમ સરે સારો કરે છે સારો, એટલે આપણને એને ટાઈટ નહીં લાગતી હોય, એને પણ નથી લાગતી હોય, પાણીમાં ને પાણીમાં આવેલા જાય. ફેમિલી તો આ ખેતરમાં છે ને ભાઈ પપ્પા પાણી વાળે છે ને આપણે જવું છે હવે બીજી વાડીમાં પાણી વાળવા. ને આપણે છે ને ભાઈ ખાતરની થેલીઓ છે ને ભાઈ બધું અધૂર્યું કરી લ્યો. અહીંયા આ અધૂરી છે, એક આ અધૂરી છે ને એક આ અધૂરી છે, બાકી આ બધું તેને તેને થેલીઓ છે ને ઓલી વાડી છે ને લઈ જવાનું છે. ને આને તો પાણી નાખ્યું મારા પગમાં, પલાળી દીધું. હાવ ડોબા રેકો છે, હાવ ડોબા રેકો.
તમે આવ્યા આડા, તમે આડા આવ્યા એટલે આવતા મને થોડી ખબર હતી આયલા આવતા.
હા લ્યો, હા ઊભા રહી જાય છે.
ઊભા રહી જાઓ એમ છે.
પણ અત્યારે છે ને પલાળી દીધા ને અત્યારે ટાઈટ હોય ને તો અત્યારે છે ને ટાઢો બહુ લાગે. બાકી છે ને આ ખાતર લઈને જવું છે આપણે વાડીએ, મેળ આવે તો પાણી ચાલુ કરી દઈશું. બાકી ના છે ને બધું ધોરિયા ને એવું બધું કરવાનું બાકી છે, તો એ બધું છે ને થોડીક મહેનત કરવી પડશે જાજી બધી. બાકી છે ને અત્યારમાં સવારમાં અહીં સલવું હાલતું હતું એટલા માટે છે ને ના આપણે ગયા નહોતા. બાકી અત્યારે ના જઈએ ને થોડી ઘણી મહેનત કરીએ. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી તે વીડિયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.